નમસ્કાર, Guruji Sarhadwala ચેનલ પર મારી સીધી અપીલ છે. મારું નામ જાડેજા લાખિયાજી વેસલજી, ગામ ઉમરસરનો વતની છું. તારીખ 29/3ના જે સુનાવણી હતી punrajpar ગ્રામ પંચાયત mines ની, એ punrajpar ગામવાસીઓને મારી નમ્ર વિનંતી છે કે છેલ્લા 2014માં જે ઉમરસર mines ખોલી ત્યારથી કરી આજ દી સુધી જે ઉમરસર જે mines આવી છે, એમાં જે સુનાવણી થઈ ત્યારે લેખિત અને મૌખિક ઘણા પુરાવા GMDC એ આપ્યા હતા કે ગામ માટે આ સુવિધા કરી આપશું, આ સુવિધા કરી આપશું, ગામતળ છે કે ગૌચરની જમીન છે. આજ દી સુધી હજી કોઈ એક પ્રશ્ન હલ નથી થયો. અને અમે 2014થી જે સરકારી જે લાભ છે એનાથી પણ અમે ગામવાળા વંચિત છીએ. હજી સુધી કોઈ પણ લાભ અમને ગામમાં મળ્યો નથી. અને 2014થી જે mines ખોલી છે એ GMDCનો ઉમરસર ગામ તરીકે એક GMDCનું નામ ઉજળો થયો છે. છતાં પણ CSR fund હોય કે શૈક્ષણિકને લગતા મુદ્દા હોય કે આરોગ્યના હોય, પણ છતાં હજી સુધી કોઈ ગામમાં મુદ્દા કોઈ પૂરા કર્યા નથી. મોટા મોટા વાયદા કરી, સુનાવણીઓ કરી અને એ કામ પૂરો કરી ગયા છે. અને છેલ્લા અમારે લેખિતમાં ગૌચરનો હતો, સ્ટ્રીટ લાઇટનો હતો અને ગામતળનો હતો. પણ સ્ટ્રીટ લાઇટ છેલ્લા હમણાં 2 મહિનાથી એ લોકોને ખબર છે GMDCના અધિકારીઓને કે આપણને સુનાવણી કરવાની છે, બીજો પ્રોજેક્ટ ખોલવાનો છે, એના લીધે લગભગ 2 મહિના પહેલાં સ્ટ્રીટ લાઇટ લગાવેલી છે. વિચાર કરો, 2014ના વાયદા અત્યારે 2025માં પૂરા કર્યા છે. તો પુનરાજપુરવાળાને, ગામવાસીઓને હું એટલી નમ્ર વિનંતી કરું છું કે અત્યારે જો mines ખુલી ગઈ અને GMDC ઇન્વોલ્વ થઈ ગઈ તો જે અમારી જે દુર્દશા થઈ છે એ તમારી જ એવી ગ્રામજનોની થશે. કારણ કે GMDCના અધિકારીઓ એ બધા જાડી ચામડીવાળા છે, કારણ કે કોઈ કાયદાને અને કાનૂનને માનતા નથી. આમાં રાજકીય પોલિટિક્સ નાખી અને ખોટો પ્રજાને ભ્રમાવ કરી અને સુનાવણી રાખી. સુનાવણી રાખી એમાં 90% પ્રજાના પ્રશ્ન ગામના હતા કે જમીન પ્રમોલગેશનનો છે કે શૈક્ષણિકનો છે, રોજગારનો છે, પર્યાવરણનો, એ મુદ્દા ઉપર જે અમારા ગામ વતી અને ગામના આગેવાનો જે બોલ્યા એમાં GMDC અધિકારી હોય કે GPCB હોય કે કલેક્ટર હોય, નાયબ કલેક્ટર જે આવ્યા હતા એની પાસે કોઈ એવા પુરાવા નહોતા કે સામે એ લોકો પ્રજાને જવાબ આપી શકે. છતાં પોતાની મનમાની કરી અને સુનાવણી છે એ જાહેર કરી અને જતા રહ્યા. અને અમારા અહીંયા સ્થાનિક જે લોકલ અખબાર છે એમાં એટલો સૂર ઉઠ્યો હતો કે સુનાવણી ટાણે ટાઈમ ઉપર જે છે એ લોકોનો વિરોધ હતો. લોકલની જે માંગણી હતી, રોજગારી છે કે શૈક્ષણિક છે કે આરોગ્યની જે પર્યાવરણના જે મુદ્દા હતા, પહેલો તો punrajpar ગામનો પ્રમોલગેશનનો પહેલો જ મુદ્દો હતો, એનો એ લોકોનો કાંઈ પણ જવાબ નહોતો. છતાં એ લોકો હું લોકલ જે અમદાવાદ એચઓમાં જે દિવ્ય ગુજરાત જે સમાચાર આવે છે લોકલ અમદાવાદનો, એમાં એવો ન્યૂઝ આપ્યા છે કે કોઈ પણ વિરોધ વગર સુનાવણી પૂર્ણ કરવામાં આવી છે. પછી GMDC આના જે પત્રકારનો છે એ કેટલી પણ જે પત્રકાર છે જે દિવ્ય ગુજરાતના છે એ પણ એ લોકો અહીંયા સ્થળ ઉપર કોઈ પણ તપાસ કરવા નહોતો આવ્યો. GMDC જેમ કીધું એમ લખી અને પ્રજાને થોડોક ભ્રમાવી નાખ્યો છે. અરે સ્થાનિક જે છે એનો લોકલ જે પત્રકાર હતા એ સ્થાનિક બધા મુદ્દા જાણી અને બધો અખબારમાં લીધો છે એ બધો સાચો છે. બાકી GMDC જે પોતાની રીતે દીધો છે ને એ સ્થાનિક કોઈ મુદ્દા હલ થયા નથી. અને સુનાવણી તો એ જાહેર કરી ગયા છે, પણ એ લોકોને punrajpar મારી અપીલ છે, તમે હાઈકોર્ટમાં જઈ અને હાઈકોર્ટમાં જઈ અને એ લોકો સામે જે આપણો મુદ્દા છે એ રાખી અને પછી આગળ કામ વધે એવી મારી વિનંતી છે.